આજે આપણે કેમ કે જે વાનગી નિદર્શન માટેના જે આજે આપણે જે કોમ્પિટિશન રાખેલી છે, જે હરીફાઈ, ખાલી આપણા કે મારો પહેલો નંબર આવ્યો, મારો બીજો નંબર આવ્યો એના માટે નથી. આ ખરેખર છેવાડાના માનવી અને સમાજના દરેક વર્ગને આ જરૂરી છે કે આપણે આરોગ્ય અને પોષણ કઈ રીતે આપણને સારું મળે અને આપણું બાળક કઈ રીતે તંદુરસ્ત બને. આપણે ઘણું બધું જોતા હોય, આપણે ઘરમાં ઘણું બધું હોય, પણ આપણે વ્યવસ્થિત એને રસોઈ ન બનાવતા હોય. અને જે અત્યારના સમયની અંદર કે જંતુનાશક દવાઓનો છંટકાવ આપણા ખોરાકમાં વધુ હોય છે, એમાંય ખાસ કરીને શાકભાજીમાં.
આજે એક કાર્યક્રમ પોષણને લગત છે. ખોરાકને લેવો એ પણ એક યજ્ઞ કયો છે, અને જ્યારે આપણે એને યજ્ઞ કહીએ છીએ તો આપણે એની પવિત્રતા શું છે, એની સાત્વિકતા શું છે, એને આપણે ખૂબ સારી રીતે સમજીએ છીએ. તમે ખૂબ સારી રીતે આ વસ્તુ બનાવી જાણો છો, પણ એનો મૂળ હેતુ શું છે? તો એનો મૂળ હેતુ સમાજનું જે અંતિમ કેન્દ્ર છે, આપણું જે છેવાડાનો જે વ્યક્તિ છે એના ઘર સુધી આ મેસેજ જાય એના માટેનો આ કાર્યક્રમ છે.